અલા ગટુ, હું કહું અમારા હગાન તો તમે લાયા હું પણ પિતા નહીં લે કહો મને કે મારો નાક કપાશે તમે પાછા જોડે રહીને.
હા, વાહ
હું કીધું ઘટો પીતો નહીં પાહો.
વાહ, તને કહેવાય હે અને મને કહેવાય હે.
પા પેલા ખબર હે પેલા ગોબરાજી આપણા મહેમાન ગતિ જેવી કરી અમારી તો.
ના એમ તો હું હું ગોબરાજી પેલા પેલી કાળી જેવી કોકરી પાઘડી લોબડા લોબડા રે.
હા હા એ હા એ પેલા વિષ્ણુજી ને ગફુરજી ને રહ્યા ને
અરે અરે જબર યાર, એ તો સેવા કરી, ચા પાણી તો કોઈ પાસા જ નહીં પડતા.
તાણી તાણી યાર.
એ તો હું કહું, એ તો હવે આપણે આયા હો તો મહેમાનનો ભાવ જોઈ લે હો.
હા
એ તો ઘટાઈને નહીં ખબર હોય, ચમકે હું તો આયેલો ઘટાઈ એક વખત આયો નહીં.
હા
આપણે આયેલા નહીં ને એટલે જ ને.
હા જબ્બર સેવા કરી પા પેલા પેલા લોબડા લોબડા રહ્યા ને, એ તો હું
હા
ગોબરોજી
તમને મુલાકાત કરાવું.
મને મુલાકાત કરાવી હોવા
અલ્યા મહેમાન મહેમાન કહી દે મોટું ભૂકાઈ યાર, હું વાત કરો તમે યાર.
ના હોય
અરે જબર સેવા કરી પા.
તાણી તમે ખાલી મહેમાન ગતિ ખાલી જુઓ પૈ કેજો મને,
સારું તો હેડો તાન, હેડો જોઈએ તાન.
હોવે.
પણ મારું નાક ના કપાવા દેતા બે જણા.
અરે ના કપા દો તાણ
હું પાછા
આપડે તો પીવો હે.
ઘટાઈ પેલા રે નહીં કેતો લોબડા લોબડા.
હા છે ગોબરોજી,
હા એ તો યાર જબર મો નહીં.
હું વાત કરી
અરે હું આયો તો પોચ થેલી લઈ આલી હતી મને તાણ એ એટલે જ હું એના વખાણ કરો હતા.
ના હોય. જોઈએ અમે અમે આપણે રોટલા ખાધા સિવાય હેડવાનું સર નહીં, તો એને કહી દે.
ના એ તો એ સેટિંગ કરી આલ છે આપણને બે.
હેડો હેડો હેડો.
ખરો ને
હા આયા ને
તમારા હગા વાળા તો જબરા આવ્યો પણ તાણી
અરે જબરજસ્તી એમાં પેલા રહ્યા ને તમારે પેલા કાળા કાળા ચશ્મા પહેરી,
વિષ્ણુજી,
પેલા ભગત
હા ભગત વિષ્ણુ ભગત,
વિષ્ણુ ભગત વિષ્ણુ ભગત.
ઈયન તો મેં એ નહીં,
એ જબર મોણા પાહો.
અરે એ તો પેલા પાથરા ના તમારે તમે જોજો ને ખાલી હમણાં.
ઈયન તો મેં જોયેલા આપડે મથુરજી ઘેર આયા હતા
તા
ઉવ્વ.
તાને, પેલું સ્પ્લેન્ડર બાઈક લઈને આયા હતા.
નવું લાયન પાટણમાંથી ડાયરેક્ટ આયા હતા ને
હવે હવે
હા
આપણે પેડા નતા ખવડાયા.
આપણે પેલા ખવડાવતા.
સારું લે હેડો, હવે પેડા નહીં આપડે રોટલા ખાવાના.
હા હવે હવે વેલા જઈએ તો વેલા રોટલા ભેગા થઈ.
એટલે ભગત ખરેખર આજ તો મારો દાડો જ યાર જે રીતનો ઉગ્યો ખબર જ પડતી નહીં યાર.
ચમ હું થયું?
એટલે હવાર હવારમાં ઉઠે પેલા છોકરા ડોશી મારતી હતી ને, હું મારી છોડાવે છે ડોશી મને બોલવા માંડી.
હા,
મેં વળી ડોશી ખંચેરી મારી બેટી રિહાઈને જતી રહી. હા હા,
ગોબરાજી, એ હગા ગોબરાજી.
એ આ બાજુ આવો.
મહેમાન આયા ગોબરાજી તમારે.
હા હા હા
આવા જો.
હા
ઓ હા હા, પરોણા આયા હઈ.
હા ગોબરાજી મજામ?
આવો રામ રામ, આવો મજા,
આવો બધું
હા અરે
આવો રામ રામ.
છોકરા મજામાં?
ગોબરાજી
તમે
હા અમે આવો રામ રામ.
મજામાં?
ઓળખો કે નહીં?
વો
આવો મહેમાન.
હા ભગત,
ઓળખ્યા ઓળખ્યા.
હા,
વાન તો ઓળખું, એક વખત આયા હતા મથુરજી તો.
હા રમ
આવો રઘુજી.
બેહો તાન.
લે અલે બીજું ગોદડું લાવજે છોકરા હો.
એ છોકરા, પાણી પાણી ભલે.
પાછળ એનું ખેંચે ના.
હાલો, બે મહેમાન.
લે લે છોકરા લાવજે ગોદડું.
બે રઘુજી,
ઘટાઈ ઘટાઈ આમ કાવતા રહો આપણે.
હા, બેહો બેહો બાજુ.
હા રઘુજી બેહો.
ભગત તમે બેહો ઈ કર.
તમે બે લે.
લોટો પલાવજે.
આ ગોબરાજી આપણો બેહો.
હા હા, અરે ગોદરું લેતા જા ફટાફટ હો.
હા, પેલો ગોધડું લાવે એ મહેમાન.
ગોદરું ચાલે નહીં લાબુ ચોય.
લે ના ચાલ
લો ગટે પોણી પીઓ.
ના ચાલે.
ના ચાલે આપણે.
લાયકી લે, ચાલનું જોવી પાછળ પડે.
અરે અમાર તો ચાલે બધું.
ઉભા આયા
હા ગોબરાજી છોકરો.
ઓળખા એમ ને.
આપણો છોકરો. હા
હા
એટલે ગોબરાજી જોઈ છોકરાનું જોઈ જોયું કે નહીં જોયું?
ના લે, તું થોડો ભણવા ચાલુ હોય ને એટલે નહીં જોઈ કો.
લ્યો.
એવું છે એમ?
હોય તું ભણાવો હોય
એ
હા હા, પેલા એટો ભણાવો.
એટલે કઈ ભણી ના આર્યા પૈડા પીર જાણા જાણા.
ઓવે ઓવે. વિષ્ણુજી એવું ચાલે કો?
બસ મજા ચાલે.
મજા ચાલે ને?
હો બસ શાંતિ ચાલે, સારું ખેતીમાં તો.
ખેતીવાડી કેવું હોય? ઘઉં ને એરંડા ને બધું વાવી દીધું હોય ને?
હા બધું આવ્યું.
હવે વાવેતર કેવું કર્યું? કોઈ ઘઉં બહુ આવ્યો?
ઓવે.
ચાર વીઘા ઘઉં આયા.
આ ગાજરા આયા હી?
હા મહેમાન આવો આવો
ગાજરે વાયા. હો ઓવે.
આવો મથુરજી.
હા રઘુભા, હા ગટુજી,
ભાઈ મજામાં?
હા
આ મથુરભાનો ઘણા
આવો.
શાંતિ.
દાડે આવ્યો.
હો શાંતિ.
હા કાભાઈ મજામાં?
હા મજા.
તમારે ત્યાં શરીર એવું ને એવું જ છે હજી હો.
બે હા લ્યા
હવે જે છે એ છે હવે આપણે.
પણ યાર થોડું ખાવાનું રાખો કે યાર.
લો બ્યા.
હા
લે છોકરા રોટલા લેતા આવજે.
આ ગભાઈ તો છે જ ને, આવા નવા રહ્યા તાણ.
આવા નવા રહ્યા.
જેવું નોમ હોય એવું શરીર છે.
જા,
વાત સાચી.
એ તો તાન એવું રહેવાનું.
શું ચાલે કો?
હા, ચારના આવ્યા તમે?
અમે હાલ જ આયા જી તો.
હાલ જ આયા.
ઉવે. આ કો વાંચી નીકળ્યા હતા, કો હગાન કો ભેગા થતા આઈ કો.
ચા પાણી એમ નહીં, ચા પાણી કરીને કુ જતા રહીએ.
ના સારું કર્યું તમે આવ્યા હતી.
હા હા, ચા પોણી કરી હેડી કો.
તાણી
અને ઓ હું કહેતો હતો, આજ ખાવાનું મારે ઘેર રાખી તને.
હા
ના ના મારા ઘેર રાખવું આજે તો.
માર તો ઘણા દાડા આયા. ઘણા દાડે આયા, મારા ઘેર રાખો ને પણ.
પણ એવું કહું, એ હું કહું આ રઘુજી ને ભેંસો દોવાની હારું તકલીફ છે બધું કીધું
લે પણ આપણા ઘેર કર દેવા રોટલા.
હા તાણ.
ને તો જાવું પડે ઘેર.
એ તો એ નહીં, એ તો એમ ડોશી ને હી જ ને.
હા ભાઈ, એક જાત નહીં દોવાની.
હા
અલ્યા પણ ગટાઈ
અને છોકરા ચાલશે
એ વાત સાચી.
આપણે ખાલી પરુના આયા હતા. પરુના કેવા હોય લગી કલાક ભર્યા જ હોય તાણ.
હા કલ્લા મહેમાન કોક
પણ રોટલા ખાવા પડશે તાણે ભલા મળે.
આ ભૂસા બેઠે અમે ના જવા દઈએ મહેમાન ને, ખાઈને જાજો શાંતિથી તું તાર.
હા, એ તો કોકને ફોન કરીને કહી દો, ભેંસ દોઈ દે એ તો.
હા દોઈ દે તો આજનો દિવસ.
અરે પણ એ નહીં, તમે આયેલા હો, હવે આપ મહેમાન તો ચાલ આયા હોય યાર.
તાન.
તાણી યાર
ગટુજી કોદા આ નહીં એટલે મુક હેડો અમારે હગન બતાવો આજ તમે.
હા હા
અને આ તો અલગ આખી નવું ખવડાવવું તમારે તો આજ. બોલો.
ના હોય જેવું.
હા
રોટલા માં ઘેર કરે પણ.
હા, જે બનાવવું એ બનાવ, પણ બધું મારે ઘેર બનાવે એમ હું લાવી દઈએ
કશો હતો ને રોટલા તમારે ઘેર કરવાના.
અલ્યા પણ એક જણો ખવડાવી દો ને એક જણો
બધું.
હા
પાઈ દો.
હવે એક જણો
હા
તમે રોટલા બનાવો ના શાક બનાવી બધું હું
પીવડાવી દેજો.
સાસ સાસ હો
કહું હું કહું આપણે બધા ભૈયા ભેગા ભેગા થઈને બનાવીએ ને એમાં મજા આવે છે.
હા
હા બધા ભેળા થઈને ખાઈએ ને મોજ આવે યાર.
હા હારી.
હા હા
હા, તે બધા ભેગા થઈ હેડો મારે ઘેર હવે.
આગેવાન એવું કરો, એક જણો ખવડાવે ને એક જણો પીવડાવે.
હા
પણ હું
અલે
સાસ.
પીવાનું
ઓય
આ સાસ સાસ
અલ્યા સાસ
સાસ
અરે સાસ પાઈ દે હવે.
ઓ સાસ તો પીવડાશી. અલ્યા
પિતા નહીં ને તમે બધું બંધ
ના ના ના,
ના પીતા જ નહીં.
બંધ કર્યું છે ને? હા એમ બા, હવે આપણે ઓછું કરી નાખ્યું.
અમે ભગત છીએ એમ તો બા. સાસની વાત કરતો તો હું.
હા સાસ તો પીવડાશી લ્યા. તમારે પીવાની જ પડી હોય જાણ તો તો.
પણ હું કહેતો હતો, ખેતરમાં આયોજન કરીએ ત્યાં બધું જ છે આપડે.
સાસનું.
એ વાત સાચી. જુઓ હેતરમાં આયોજન રાખીએ અને હું કહું ખબર હા, તમે કંકોડાનું શાક ખાધું હશે, પછી પેલા લહણનું ખાધું છે, તુવેર ટોઠા ખાધા હશે.
હા
હાલ તો એવું શાક હે ને પાટણનું પ્રખ્યાત સિંગ ભજીયા શાક ભલા મોણા.
ચિયો
એટલે આવું વળી શાક હોતું હોય વળી યાર.
મથુરજી, તમે ખા તો વાગડીયા સાપતા રહી જાઓ.
હા, વાગડ્યો સાપતા રહી જાઓ એવું
મસ્ત શાક આવે એ તો.
આ આ ભગત
ખવડાવું અલ્યા.
હા
આ વન ચોય દવાખાનામાં લઈ ગયા તા, ચકરી ની થયા ને.
ના ના.
અલ્યા તમે ખાધું નહીં ને એટલે જ મારા ખવડાવવું હતા.
હા
આજ તમે ખવડાવવા વગર નહીં મેળવા.
સિંગ ભજીયાની યાર વાત કરી આ તો.
હા ગટુજી, હું કહું અમારા ચેવા હગા ચેવાય તો યાર.
હા, ભગત હારા છી.
ખવડાવવું હ આજ ના ખાતા વગર જવા દઉં ભલા મોડા વાત કરો.
હમ હા
ખાટલા એકડે જ રાખશો રાતે.
હા એટલે પથારી ખુલ્લામાં તો ઊંઘવાની મજા આવી જાય, બધી મજા આવી જાય.
ઊંઘવાનું ઊંઘવાનું ઈ કર અને ઈ કર રહેવાનું ખાવા પીવાનું બધું.
અરે એ એ નહીં ખાઈ આખી રાત આપણે વાતો કરશો.
હા
ખેતર ચિયું ખેતર
આ આપણે પેલી વખત તમે આવી
આપડે જમાનમાં રાખ્યો તો ઈ
હા ઈ જમણવાર હતો
હા
આ એરા ખેતર હેડો.
એ જ ને. જો વૈર હારું ફાવે ઈ કર ખેતર હારું હોય ને રહેવા જવાનું
હા
અરે મજા જાય એવી હે કેમ તો લગતું અપાવું.
બસ તાર
હા, ભગત નું
અલ્યા એ રે
આ આ
પહાણ જ છે અમારે તો એ બધું.
આમાં
ભગત નું બધા ભેગું
હું કહું
બધું જોડે જ છે.
અપાવું.
ગટુજી, આ બધા બધા તો એવું રાખે ને બધું ભેગું છે ને, આ દેખાતું નહીં બધું.
તાણી આ નહીં
હારું હું કહેતો હતો, આના બધું હું
ચા એમ નહીં, આપડે ચિયો લાગ્યું.
તાણે
લેતા આવું એટલે ગોમતી દુકાનથી બધું.
એમ નહીં, તમે
હા પણ એ નહીં, આપણે પરોણા આવ્યા છે બધા જેવા ભેગા થઈ ગયા.
કેટલા બધા ભાઈઓ ભેળા થઈ ગયા એવો હંપ રાખવો પડે.
હા એવો હમ હોવો જેવો જબરજસ્ત હમ આખા ગામમાં ઓની ધાક છે.
તાણ થાક છે હાલે કોઈ ના બોલે
તાણે
હાર તાન હવે હું શું કહું,
હંપ જોઈ.
હા
જે કરવાને રોટલાને આયોજન કરી દો.
ના ના જો હું કહું ખબર હે,
હા તો હા ગોબરાજી, તો હું જલ્દી ગોમતી બધું લેતા આવું તાર.
હા તો એવું કરો તમે લેતા આવો.
હા
હવે તાર વાત નહીં કરવી, હવે મોડું થઈ જાય.
હા
હું કહું, તમે ભગત ને બે લઈને હેડો મહેમાન ના, અમે બે આવીએ કાબુજી બે.
હા કહું હા બોલો.
હા હા અમે બે લઈને આવીએ.
હા હા તમે આવો લઈને લો તાર
હા હા.
ઓવો જલ્દી હેડો ને બંધ થઈ જા.
લો હાલો તાર.
આ શાકભાજી દુકાનો
અને ગોબરાજી પાવ એમાં પાવ કેવું ખબર હે, આ શિયાળો હોય ને રાત પાછી જલ્દી થઈ જાય.
ના એ વાત સાચી, દાડો હાથમાં જા
હવે આપણે બે હવે બધું સામાન લેતા આવીએ.
ભાઈ બંધ થઈ જાય તો પછી મજા ના આવે. દુકાનો બંધ થઈ જાય શાકભાજીની તો કડિયાનું મરણ આપે.
એ વાત સાચી ભાઈ હો તમારી.
કેવાય આપણા હગા કેવાય કેજું.
અરે
હગા
તમે એ તો
જબરજસ્ત સીન તો.
તો હારા છી.
તાણ યાર આપણે તો પડા પાથરા એવા એવું
હા અમાર તો સેટિંગ થઈ ગયું હો.
સારું સેટિંગ થઈ ગયું તમારે.
ખાવાનું ખાવાનું
હા હા ખાવડાયો તો આપણે નહીં જવા દઈ લે.
હા
હેડો
હા,
ખાવાનું બધું સેટિંગ ભલા માણસ હો,
હા હેડો
તો એ તો વાઘ જેવો મોણે બેઠો જ પછી હું આપણે ચિંતા કરવાના
ઠંડી છાશ ને બધું.
તકલીફ પડે જ નહીં તાન.
આવે નહીં.
હા હેડો.
તો ત્યાં ભગત ના કિલો હડો આપણે નેકળીએ.
ના ના બધા હો કે
તારા તો આપણે મહેનત મજૂરી બોલે ભલા માણસ.
અરે મજૂરી સાઈડ.
એ નહીં એ હવે તો એક જ પાર્ટ એક જ ભેગો હોય ને મજા એવું સ્થિતિ કરવાની પણ.
હા જો બધું આપણું જ છે.
હા હા
અરે આખો ઓટો
આ વાટો આખો
હમ બધા ભાઈઓનું ઘટાય,
ફોન તો ખેતરમાં સાપડું બાપડું બધી વ્યવસ્થા સારી છે.
હા,
બધા ભાઈઓનું એક જ વારે હપાવું.
હા
આ પેલા તમારા ભોપોજી રહ્યા એ ચિયા હેતરનું હિયન?
હા હા
આ રેન પેલું મકા
એ તો પેલી બાજુ હે, આ હોમાં એરંડા રે ઈ હા એવી એવી
ભોપાજી નું હેરું એમ નોમ,
આ વાયર જોજો પા.
મોણા એ એ મોણા રાત દાડો મહેનત કરનારો.
હા
ઓય ઓય લ્યા.
તમે નોમ વાપરેલું એટલે કહું.
આ હગા રે ને આખા ગામમાં અમનું નોમ છે પાહો, જબર મહેનત કરી.
ભલા મોણા વાત જ છોડી મેલો.
ના ના, એ તો શરીર પ્રમાણે મહેનત કરતા હશે.
હા
અલ્યા તારી આ ગાડું ચમ આવું થઈ ગયો?
હા, આવું હવે ટ્રેક્ટર આવી છે ને એટલે.
એટલે છોડી મૂક્યો.
હા હા,
આ હું આયો તાન તો ચાલુ હતું, બે ભરજ્યા હતા,
બધું હતું પણ હવે હું
પણ લે હવે તો ટ્રેક્ટર નવું લાવી દીધું છે.
તે ટ્રેક્ટર ભેગા થયા પા નહીં.
બળદ વેચી માર.
હા,
આ નારી અમાર બાનું હપાવ
એટલા
ઓ ઓ
અમે એ અમે ગોબરોજી બધા ગાડા બહુ દોડ્યા નહીં ગોબરાજી?
હેતરમાં રાખ્યું હોય.
તાણી જબર દોડ્યા હું.
બહુ ગાડા કર્યા.
આ તો બહુ આવતા.
તો બહુ વાત
આ પગે થાચા એમાં એમાં તો પગે થાચા આવી તો.
આ એમાં પછી આ ગાડું છોડી મેલ્યું પણ
હા, સાચી સાચી વાત.
હા
તાણી.
પેલા બે પેલા બે ડાકા હતા, જબર લઈને ફળ્યા અમે તો.
સેટિંગ કરજો,
હું કહું, હવે કીધું છે ઠેકાણા આવી ગયા હો, રોટલા થઈ એ પેલા
હા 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 હા, એ તો થઈ જાય હું.
લેતા જો ને બંધ ના થઈ જાય.
હા હા, એ તો હા બોલો.
કરો. હું શું કહું, થોડું રોધવાન થાય ને એટલે તમે સટચી જાજો.
હા, એ તો હું એ તો હું
સટકી જાજો.
ના કયા અમન તો મથુરજી નહીં આખા ખવા
સમજી જઈએ મારી રીતે.
હા, કાની
દઈ.
હા, એ વાત સાચી.
લઈને આવો ને એટલે અમને ખાલી અમે ઈશારો કરજો અમ એટલે અમે કોક બોણે અમે આવતા રહો.
હા, એ તો હું આમ ફોટો હલાવી દયો. હું આલીને આવતો રહી, હું રોતો તમારા બેન પિન કમ્પ્લીટ થઈને આપવાનું બરાબર.
હા,
લોહડો તમને પાછા પેલા ક્યાં ચમ ચીડે રહ્યા.
કમ્પ્લીટ વાત કહું, કડક માલ હોવો જોઈએ યાર.
હા, અલા બ્રાન્ડ યાર, હા પૂછી જોવો કેવો માલ હોય હે આપડે ગોમનો કેવો હોય પૂછી લો ખાલી.
ખજૂરીનો ખજૂરીનો લાવશે.
હજુ યાદ કરી હી યાર, પૂછો લોહડો ને પા પેલા વ્યામાં હી.
લો હું વાત કરો.
આપણા ગામમાં નહીં.
તો વખત કેવું હે બોલો?
અસલ અસલ આવડી તો કોમ કરવાની મજા આવે એમ તો બધા બેઠા હોય ને.
તમારે આવી ભયમ પાહુ ચો હોય આવું રાખશે તમારે
અમાર
ઓવે ઓવે અમારે તો રાગ જબર છે ગોબરાજી.
આ જો આમ
હોય તો સારું.
તાણી
તાકો હવે ગટાઈ નો બેન જો રાગ
તાણી
વો વો જોયો ને તો
હે
રાખશે, રાગ રાખવાનો આપડે.
ઓવે પણ આવું
હમ
અને
ખેતરમાં આયોજન હે ને મજા આવે પણ.
હા ગોબરાજી,
હેતરની તો વાત જ અલગ હોય. હા
તમે હમણાં જવા નતા કહેતા?
હોય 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 તો જાઉં હું હો.
તમારે ઓટો મારવા કોઈ કહેતા હતા ને તમારે?
પેલા ઘઉંમાં ભૂંડ ના આયા હોય.
હા, એ તો હું ઓટો મારીને આવતો તરત જ હાલ જ ભૂંડ ભૂંડ આવે.
અમને કહેતા હતા કે મારો ઓટો મારવા છે.
તમે નતા કહેતા કે મારે હેતર જોડે તો ઓટો મારવા જવું હોય તો એમ કે જતા અમે હોય શાકભાજી તો વાઢીએ છીએ.
હવે અમે તો કોમ કરાવીએ એમ તો.
વાંધો હો.
હોવા હોવા
હા રે, અમારે તો કોઈ નવાઈ નહીં લાગતી યાર.
આ પોતાના બાજુ.
હા લ્યો તા
હું તો કાયમ ઘેર વાઢું,
ઓલા ઓલા મોડલા ચોડે બાબાજી.
હું કાયમ ઘેર ડોસીને શાકભાજી વાઢીને ટેકો કરાવું તો.
આવું આવું આ પેલા ભૂંડ ભૂંડ આવશે ને તો ગોતશી બહાર.
એટલે આવું ના કહેવાય મહેમાન નહીં.
હો હું આવું હળો.
હા, જતા આવજો.
એ
વાત કહું
હું કહેતો હતો, હા, હું લોટ બાંધ દઉં
હા
હા
એટલે બધું હંગાત થઈ જાય.
હા હા,
નહીં, આપણે કહીએ ને ઘેર મદદ કરવાનું. આવા મહેમાન ને મને એવું લાગે ઘેર શાકભાજી બધું વાટતા હોય. ચમ કે લહણ ફોલવાની કમ્પ્લીટ એની ટ્રેનિંગ છે.
ચેવું પોલી પા પેલા કાબાજી વળી કે રોટલી કરજો
તાની યાર કા ભાઈ
હા બોલો.
મહેમાન તમે કરજો.
રોટલી બોટલી કરતા તમે?
હા ગટુજી, હું કહું આ ગાભાઈ હાથને તમે રોટલી જ ખાજે ખબર પડશે.
હા,
હા
અમે તો બહુ ખાધી હે ભાખરી તો એવી બનાવી ને જબરજસ્ત બનાવી ભાખરી તો.
શું વાત કરો છો? ના હોય
આ પેલી ના તો ભાખરી હોય ને બનાવી હતી,
એવું રહોડા થઈ ને એટલે.
ઓવે ભાઈ ભાખરી તાણી.
હોય ને બનાવી હતી. ઓ અરે એમ તો જબરજસ્ત હોય ભાઈ.
હા, આવું યાર રહોડા એટલે પ્રેક્ટિસ પડી છે.
લે રઘુભા, પેલા મહેમાન એક તો જ્યાં તારના હજુ વળીને આયા નહીં,
ભરતા જ થયા નહીં શીખર કેટલા રહ્યા હતો.
લઈને આવશી તો ખરા ને.
ફાઇનલ લઈને આવશે તો
ભગત ને કોણ એટલી રહી છે
ગફુરજી બોલો. આપણે લોટ તૈયાર થઈ ગયો, થઈ ગયો હવે.
થઈ ગયો.
ચૂલો હળગા, રોટલી બનાવી દઈએ આપણે બેહાડો.
હા
હા તો એક જણો ચૂલા વરગાવ. હે
એ નહીં, મેં આયરો મસાલો વાટીને કમ્પ્લીટ કરી નાખ્યો હો.
હા હા ગતું દે.
હા ગોબરાજી આયા,
હું કહું
હા આયો જઈને આવ્યો.
ઓટો મારી ના આયા?
હા બોલે બોલા આ હારું જો ને કે ઘઉં હમણાં મોટું તારું બાળે ફૂલડા હું.
ઓહો
તમે તો ઘઉં આયા હી, રાયડો આઈ ભલા મોણા.
આલે રાયડા બોલે ભૂલી ગયો યાર.
એ હું આવું પેલી સાઈડ જઈને મને થોડું ઠીક
ઓ
હા જતા
હાલ નહીં, આપણે જઈએ.
બહારનું વાતાવરણ આવું હોય બેહીન થોડું
હા રઘુ, તો જાવ છે?
હા
ભગત.
આ હોય બેહીન થોડું ગભરામણ રૂધામણ થાય
હા,
ના ના પગ છૂટા કરતા હો હગા જો હડો.
ને બેહીન અકળાઈ ગયા અમે.
જોઈ જોઈ આમ જ્યાંની ડુંગળી વાટો.
કઈના બેઠા અહીં આયા તાના.
તો પછી
ના બેઠા.
ત્યાંની જ છે જો.
મારે ઠપકો ના લેવો પડે પાછો, કોઈ આડાવડું ના કરતા.
ના
ના ના હોય હવે અડધી રાતે હોય તો અમે કોઈનું.
ઓવે
આપણે જઈએ કહું
હા
કબૂર આપણે બોટ હરકાઈ હેડો.
થોડો પગ છૂટો થાય ને એટલે કહું.
હા, કોઈ આડાવડું કામ કરતા નહીં, પછી મારે બોલવું પડે પાવ તમને.
લો કપૂર.
અરે ના કરીએ હોય તો અમે કોઈને ઓળખીએ પણ
હા
ઓવે પાછા.
તાણા
ગોબરાજી, કેટલી વાર જમવાની ભૂખ લાગી યાર તો.
ના ના વંકાર હવે કરવો જ છે.
વાંધો નહીં તો
એવું છે?
હા
વંગાર થાય.
અરે શાક કોણ વઘારશે?
કારીગર તો ભલા ભલા ફાવી છે ગમે તે.
એવું છે ને?
હા આપણે બધા કારીગર જ છીએ. આપણે હું બધા ભયેલા ને આ બધા રસોઈ ફાવે જ છે.
હા બરોબર.
તાણી યાર
હા હા, તમારે તો બધા ગાભાઈએ તો લોટ નો બોટ જબર બંધે હો પણ.
ના રસોઈ વાળા જ છીએ.
જો અમે ભગત કારીગર, ગફુરજી કારીગર, કા ભાઈએ કારીગર લ્યો જોવું પડે.
હા હા, તમે
અને તમે
બધા કારીગર જ ભર્યા હોય તમારા આગળ.
હું એ કારીગર લ્યો. થોડું મન તો ઓછું ફાવે હ.
અમે તો ઓછું ફાવે, અમે તો આગેવાની કરી એટલે રોધવાનું ઓછું ફાવે આપણને તો.
ના ના તમારે હારે ફાવતું છે ને હોય.
આપણે આપણે તો ઘેર કદી આવી કોમ નહીં કરી.
અમે કદી આપણે વાઢ્યું નહીં, પણ આ તો હગાવાલા આયા, થોડો ટેકો કરીએ.
વાહ
આપણે ટેકો કરવો પડે, ટેકો
ના વાત
હા એ
કરવો પડે.
સાચી હે.
આ તો હેતરમાં હું થોડો ટેકો કરો તો.
એને આ ખેતરમાં તો આવો ટેકો હોય તો મજા આવે.
બેઠા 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 ટાઈમ જાય અને પેલા એકલા બેહી રહ્યા તો કંટાળો આવે.
હા, કંટાળો આવે.
તાણ
કંટાળો આવ્યો અને આયરું શાક ચડે ને એટલે પછી આપણે છૂટા થવા જઈએ ઘડી ફરી નો
હા
હા તો એવું કરજો,
હા જતા હતા.
હાલ તો નહીં જાવું.
હું એ હંગાત આવે એવું હોય તો હું સમજ્યા.
હાલ હેલો અમે હોય જોયું ના હોય એટલે
હા હા તમે
હા તમે ચોય હમણાં અત્યારે પાછો ઝાટકા મશીન
હા રઘુ,
હા
મેલ્યું હોય
પેલા હા
ખેતરમાં તો આ ગોબરાજી કેટલું આયોજન કરી જુઓ ખરા ખાલી. હે,
જબરજસ્ત યાર હું તાણ
તાણી યાર
મસાલા ને મસાલા જબર લાયા હમણાં.
રેડી રેડી કમ્પ્લીટ.
રેડી કોમકાજ છે.
તારે કઈ યાર આ કેટલું બધું હાજર કરી નાખ્યું વસ્તુ બોલો.
હવે ઓરસિયો એટલે ભગત, તમે ઓરસિયા પર ડુંગળી વાટો.
હા
આરે લો ઓળખ્યો
આ બીજો રહ્યો ને, હા એ લઈ જા.
આ તો મારો બગાડ્યો.
ચિયો.
એ તો પેલું થયું છે.
તાન ભગતજી એ તો કોઈ જેવા તેવા માણસ છે.
ભગ લે ભગત વાવા ડુંગળી નાખો ને હીરો હાલો.
આ મસાલા જોઈએ કેટલી જાતના મસાલા હે એક આઈ રહ્યું ને
તારે કોઈ તો હા
ગોબરાજી, ભાઈ ઠંડી મારી પેલી બે દાડાથી જોર કરી હતી નહીં.
અમાર તો ખરેખર ઠંડી પડે ને વાત જ છોડી મેલો. અમાર તો રાયડા બધું કોઈ જોમ્યું હો
હવે આ
ખરેખર યાર જેવો તેવો મોણા આવી ઠંડી ના ગમે કે ખરેખર જતો રે જતો રે મહેમાન હો.
લે ના જ ગમે કહું જતો રે લે.
એ રે
અમાર વાવડીની ઠંડી એટલે
અમારી બાજુ
આજુબાજુ પીચ છે ને એટલે બહુ ઠંડી લાગે.
તમારે આટલી જ ના પડતી અને અમાર પાસે હેતરોમાં
પાઈ દીધા એ બધા, આપણે આવતા નતો પાયેલો.
હા
મને તો જબર ઠંડી લાગે વગર એરંડા જબર.
આપણે એરંડા જેવા હતા. તાણ અમાર તો
અમારે તો એ ગોબરાજી, અમારે તો એરંડા વધ્યા જ નહીં. આ ગટુજી જેવા જેન જણાય
અમાર તો ગટ્ટુ છે
ઘટાઈ જેવા જ છીએ તાણ.
હવે
તાણી.
થાક લે
લે તો
હા પેલા તમે હા
હગા વાલે યાર.
એ ને
ગટ્ટુજી, તમે પેલા પોપાજીની વાત કરતા, ખરેખર એ પાડોશી એ વાત જ છોડી મેલો.
હા
મારો પાડોશી એવા હે ને
ના, મન તો એ લાગે એને મહેનત પોકે એમ.
હા હા
મહેનત મોડા કરે એટલે વાત જ છોડી મેલો.
વાત સાચી ભાઈ.
તો ખેતી કરવાની, ભેંસો કરવાનું, ભેંસો ભાવ ડોશી કરી હો, નોકરી બિલ્ડિંગ નું કામ કરી યાર.
ને પા નોકરી ને બધું છે ક્યારે કરી
તારી હું દાડી ચોપા ગમે તે તારે
ના હોય. અને હું વચમાં આવે તાન તો કોક મોચા બનાવતા હતા. હું
તમારે ગમે તે કોઈ હોય ને મને ફોન કરી દેવા,
વેલ્ડિંગ ના તો એક નંબરના કારીગર હશે ને.
ગમે તે તમે તાર ફેન્સી વાર કર્યું હોય તો
અને ઓ ભગત આગેવાન, તમારે ભાઈ એક ખાટલો રાખવાનું કીધું તું, કીધું તું,
હા, ઓ ઓ એ ખાટલા ઘણા પડ્યા ગયા.
કીધું તું ને?
કાલ સવારે તમે જોઈ લેજો.
ખાટલો મી રાખ્યો.
હવાર મોજ વળી
ઉપાધિ તો ના હોય.
ઓવા, અરે પંદરસો નો ખાટલો રાખ્યો
મજબૂત મજબૂત પાય.
મજબૂત.
તાણ.
એટલે ભાવ તેમ પંદરસો આલ્યો યાર.
તો
પણ એ નહીં, એકલું
હગા જોડે
અને
લોખંડ નો છે,
ના.
પણ બે હજાર રૂપિયા હોય તો તમારા તારે
એ તો મફત કહેતા હતા મને, પણ મફત ના લેવાની યાર.
હા ના ના, એમ તો ભોપોજી રહ્યા હગાનું રાખે એવા એમ તો પા
હગાને મફત ન લેવાય.
મોડા યાર દિલદાર છે.
હા હા
શરમમાં બહુ વધારે શરમમાં ના રખાય
ના વાત સાચી
ના રાખે
તાણ.
હે.
પૈસા હાલ દેવાય મહેનત ના, અને ભાઈ સામગ્રી બામગ્રી બધું પૈસા થાય ને.
ના ના પા વાસો પાડી બિલ્ડિંગ ના કરી,
અને જેટલો વજન અપાવો
વજન ની તો વાત જ છોડી દે.
અને ડિઝાઇન છે, ડિઝાઇન વાળો ખાટલો ભરી છે.
મોચાનો
પંદર વીસ વર્ષ સુધી કોઈ ના થાય એવો માચો અપાવો.
મારવાડી ડિઝાઇન મિલી ડિઝાઇન.
એ રઘુ, એ ઘર બનાવે ને બધું કોમ એમને જાતે કરી પાછું.
હા સાચી વાત હો.
હા
બધા હવે તો ભયા એમના બધા એમ ભાઈ રહ્યા ને બધા મહેનતુ.
હા હા હંપીલા.
આયા મોણા મહેનતુ લાગ્યું મને તો.
હા, અમે મહેનતુ જ છીએ. તમે નહીં શું લાગે?
તાણે હું તો એક નંબરનો ફેલ માણસ છું અમારા ગામમાં.
રખડે જ લાગો અમને તો એવું જ લાગે.
અમે અમે બે જણા આખા ગોમમાં તો બધા ઓળખીએ મન તો.
તાણે આ તો હમણાં અહીં બે જણા ને સુધરી ગયા, નક અમે અમારા ગામમાં હા બાતર ગયા હોય ને તો અમે
હે આગેવાન
ના ના, પણ કોમ ધંધો કરો, આ રખડો ના લાગો.
અમારે એમ નહીં, અમારી કોઈ આબરૂ જ નહીં ગામમાં. લો તાણે
અમારા આગેવાન નો પૂછો તમે ખાલી.
અમારે અમાર ભાઈ એક છે ને એવા બાતલ છે ગોબરે કરી નહીં.
એ આપણે ત્યાં ઘાટે લે અગાઉ મેલે માથામાં થાળી હોય
ગો ગોબરે
તમે હાલ આપણે લાઈવ જોઈ રહ્યા છીએ, બે રહ્યા છો, કોઈ કોમ નહીં કરાવતા.
તો આમ તો જો ટોમેટો
ગાભાઈ, એ
હા,
વાટે
ગાભાઈ,
આ ડુંગળી વાટવાનું બાકી હે.
ડુંગળી ભાઈ મને થોડી એલર્જી હાથે હમણાં હું કોઈ અડે મને એલર્જી થઈ
આ ડોશી સવારે મારી તો જતી રહી રહી ને
હા
એવું હોય
ના હોય
તાન.
હમ
થાય લે જો
તો મયા ડોશી ડોશી પર કોણ હાથ ઉપાડ? મરદ મોણા.
તારી એ ડોસિયાનું વાપરી યાર.
બાકી માઈક આંગળી ને ડોશી નું વાપરીને પડ્યા રહી.
એટલે પણ હવે રોજ આ વાહન બાર નહીં ધોવાના, રોજ આ બેઠા વાહન ધોઈ રોજ એ હાલ લાગશી બધાની વચ્ચે વચ્ચે
એ હાથે હાથે વાહન ધોવા હારો, પણ આપણી મર્દાનગી ખોવી ખોટી. હું કેવું
તાણી
એ તો હવે બે ત્રણ દાડા તમને ખબર પડી જાય તો.
એ તો કશો હતો નહીં, પછી આપુતરી
નહીં ગાભાજી?
અને આનો બંકો ડોશીનો સણકો ના ખમકજી, અમાર
આવશે હોય કઈ
અરે
તાણ એવું જ હોય.
ગામનો એવો બંકો આયરો.
એ નહીં, આમાં તો પણ આ ને અમુક ટાઈમે ઊભી ઊભી ડોસી દોરાવતી હોય,
ઓહો
હા,
વેલાલી નો પડા.
ગોબરાજી
અલે
હા, કોક વાત વાપરી હતી હગા, કોક ખાટલા નીચે પ્યાઈ ગયા હતા.
હા,
અલે એ તો હું થોડું સાખી ગયો તો એ દાડે એવું લગનમાં જતા હતા તો સાખી જાય એટલે
ઓવા,
ના અમે ના પાડીએ, ના પીવો ના પીવો,
હવે.
ડોશીએ દોડાયા
પણ માનતા નહીં.
એટલા હું તો તમને ના ઓળખું, પણ આયરા અમાર ભાઈ કહેતા હતા કે ગોબરાજી વાત નીકળી હતી ને તમારી,
અમારે આ બાટલ જ જો આ.
ઓ ઓવે,
તે ગોબરાજી કે એક વખત ખાટલા નીચે પી ગયા હતા.
પણ મીના કીધું સાખી જાય એટલે શું થાય પછી કો.
બેઠે સીધી.
ગોબરાજી,
હા
ઘટાઈ
અમારા બે જબર ચાકી, હવે તો હું આકોટામ રાખું એટલે
એવું હા હા હાકો રાખવાનો.
એલા હગાવાલા નહીં હો પાહુ.
હા યાર
હગાવાલામાં આપણા અંગાત નહીં પીતા.
આ આ જુદી હે.
તો સારું.
અમારે આ ગોબરોજી નહીં સુધરતા. અમે જેટલી વાર કહીએ ઠપકો આપે બી થાક્યા, તો એ માનતા જ નહીં.
બંધ કર્યો યાર, હવે બંધ કર્યો, મહિના થયો તાણ હવે નહીં પીતો, બંધ કરી નાખ્યો.
બંધ કર્યો ને? હા પા.
તમે નહીં પીધા ભગત?
ના ભાઈ ના, દારૂ અમારા ઘરમાં કોઈ જોઈએ જ નહીં. આ ખાલી ગોબરોજી જ પીવી છે.
આમ ભગત નહીં
હા, અમાર બાટલ જેલા ગોબરોજી તમારે ખાલી પેલું કરી
ભગત નો માની યાર.
લે હારે ચમ જો રોટલી એ કાઢવા માંડ્યા હે.
બસ તાણ
હા હા કારીગર કમ્પ્લીટ છે ને.
હા
તમાર ભૂંડરા આવી ગયા છે પેલા.
હા હો કરે જાય, હેડો હેડો પગ છૂટા કરવા.
મારે એક તો
હા, વિષ્ણુજી તમે શાક વઘારી દો કે?
હા વઘાર દે.
હા
ભગત જોવું ના પડે હો, લોડો તાર.
હા હા,
હું તો બેઠો બેઠો ભૂંડી ગયો.
હા હા એ પકડાઈ જવાય. અલે હા
ડૂબો કપૂરજી ભાઈ, કોઈને હારે આબુ હોય તો હેડો ભાઈ. આબુ ભગત તમારે.
ના ના ના, તમે જી આવો.
બહાર જઈને આવીએ અમે.
હારું હારું.
અને હગાનો પેલો ઓટો મારવા તો અહીંયા ભેગા ભેગા જઈ આવી, ઓટો મારી આવી, ખેતર જોઈએ આવીએ અમે.
હા લો.
જો ગાભાજી રોટલી જે પિઝા જેવી બનાવી જો.
એક બીજા જેવી જ છે.
વિષ્ણુજી ખવડાવે, બીજી વાર ખાતા રહી જાય.
હા, હવે કહું ને, હવે પહેલી રોટલી એવી થઈ જાય, હવે કમ્પ્લીટ કરું છું.
આ રોટલી ચાખો જેવી બનાવી જો.
રોટલી એ તો ડજાઈ યાર, પેલી રોટલી હતી ને એટલે તાર.
હા, કપૂરજી વધારે હળગાઈ દીધું.
હા,
ભડકો થઈ ગયો, ભડકો. ચીવી કમ્પ્લેટ
રોટલી સારી
કમ્પ્લીટ
ખાલી બળી જેટલું છે હાલ.
હો.
દોઢ છે મને કડક હશે ભાઈ.
ના ના, સીધો જ લે.
હા
અલા વિષ્ણુજી, આ શાકનો વઘાર બઘાર કરો કે બધું તૈયાર થઈ ગયું
હા
હા ભગત, તમે શાક વઘાર દો, હેડો હવે
હવે?
હા
જલ્દી.
હવે અમે બે કરી નાખીએ.
હા, સારું કરી દેડો.
જો આપણે ખાલી રોટલીમાં
હા. એ રામ એ રામ. વિષ્ણુજી,
તમારું કોઈ ભજન ગાયું તમે યાર.
તારે આ ઠંડી તો ભજન જ ગમે તાર હવે.
લો
અલા કપૂરજી, આ રોટલી શાક બધું થઈ ગયું
બોલો, બધું કમ્પ્લીટ થઈ ગયું,
હવે થઈ ગયું, શાકે થઈ ગયું ને રોટલી થઈ ગઈ.
એવું?
પણ પેલા ત્રણ જણા હજુ આયા નહીં.
હા,
કેટલો ટાઈમ થઈ ગયો?
પછી ઠરી જાય, મજા નહીં આવે.
ઉવે.
ગરમા ગરમ ખાવાની મજા આવે.
જો
એમાં કેવું ખબર, આપણે પીએ પણ કોણ ખબર ના પડે.
જો માલ લાગ્યો હતો. અલ્યા
માલ તો એક નંબર હતો,
ફકશો તમે યાર આટલો બધો.
પણ હજી બે લાવ્યો હોત ને ઓર મજા આવો. શું કેવું ઘટાઈ?
અલ્યા તારી અરે હજુ હેડવાનું ફોન નહીં પાહાવળી કે બે લેતા આવ્યો સારું હતું. એ અલ્યા
સાચી વાત કે ખોટી વાત?
વાત તો સાચી. હા,
સીધા હેડો યાર. એ કારણ આવું ના કરતા
હું શું કહું
હા
પાછા પેલા મને ક્યાં યાર હગો મારા
હું શું કહું આપણા શરીર ઉપર કંટ્રોલ રે આપણે રાખવાનું.
હા હા,
તાણ કંટ્રોલ રાખવું પડે.
દારૂ આપણા ઉપર કંટ્રોલ ના કરવો જોઈએ, બરોબર?
અલ્યા હા
વાત સાચી.
શું કીધું?
એમાં એમાં શું હોય ખબર
અને મન તો હે ને થોડું કંઈક દારૂ નહીં ચડવા દઉં હું.
ગોબરાજી, અમાર આગેવાનને ખબર નહીં કહેવાનું,
અલ્યા
ભાઈને ખબર ના પડે.
અલ્યા તો મને ખેંચી જાય ગટુ.
ખબર પડવા જ દેવાની નહીં આગેવાનને.
લ્યા આ મોર ગટુ કીધો.
ઉભા રહો મહેમાન,
હા
તમે આગળ જો
આમ પકડીને હેડો એટલે અમે ડગીએ.
એટલે તમે મને જ ડગાવો હો.
ઘટાય આ ઘટાય
કંટ્રોલ રે મારે
ઓછું હું કહેતો તો લે ઓછી રાખો ને, હજુ તો બે જોવી પાય.
મહેમાન સાચું કહેજો, ઘટાઈ કરતા મેં એક પોટલી વધારે મારી કે ના મારી
હા મારી લે યાર તમે હેડેક ના નહીં હમુદા
તો તો એ ગટુ ડોલવા માંડ્યો જોઈએ પાવ કે શરીરને કંટ્રોલ કરો.
કંટ્રોલ કરો ગટુ.
કંટ્રોલ.
મને લાગે આગેવાનને પહાણ બોલાવડાવવાનું જ છે.
હગો ભાઈ આપણું કાઢશે ભલા પણ મને એમ ક્યાંય ખોટા તમારે તો આ બધું કરવાનું હતું. એમ કરો હું કહું હું ને આવું તમે હું બેહું પછી આવો હો, નક
એમાં
તું જા, તું જા લે, અમને યાર કોઈની બીક નહીં લાગતી.
પાછા મને બોલશી.
ભાઈ અમે કોઈથી બીવાતા જ નહીં.
લે તારી હાલ હડો.
હે ઘટાઈ, હા,
રઘુબા, કંટ્રોલ.
શરીરને કરવાનું બરોબર, દારૂ આપણા ઉપર નહીં.
આપણો વજન દારૂ ઉપર પડવો જોઈએ. જઈ.
આ મારી નાગનેશ્વરી આ.